સુરતમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં જાહેરમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો કરવાનો વિડીયો વાયરલ થયો છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક અલગ અલગ વિસ્તારોમાં યથાવત રીતે જોવા મળી રહ્યો છે. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકાર ફેંકતા અસામાજિક તત્વો દ્વારા પાંડેસરા વિસ્તારમાં એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો, જેનો વીડિયો વાયરલ થયો છે. જેથી હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ નજીક એક યુવક પર ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયગાળા દરમિયાન અજાણ્યા યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો, જેનો વીડિયો હાલ વાયરલ થયો છે. યુવક પર જાહેરમાં હુમલો કરાતા લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પાંડેસરા પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ તપાસ હાથ ધરી છે, પરંતુ વીડિયો પરથી સ્પષ્ટ થાય છે કે અસામાજિક તત્વોને પોલીસનો કે કાયદાનો ડર ન રહ્યો હોય તે રીતે લોકોને જાહેરમાં મારવામાં આવી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.